કચ્છની ફ્લાઇંગ સ્ક્વોડની ટીમ દ્વારા મુન્દ્રા તાલુકાના અલગ અલગ જગ્યાએ જે ગેરકાયદેસર રીતે રેતીનું ઉત્ખનન થતું હતું ત્યાં દરોડા પાડી ત્રણ જગ્યાએ દરોડા પાડવામાં, તેમાં સવા લાખ રૂપિયાની કિંમતી મશીનરી સીઝ કરી તમામ સામે ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવતા ખનીજ ચોરોમાં ફફડાટ વ્યાપી ગયો છે. ખાણ ખનીજની ફ્લાઇંગ સ્ક્વોડને ચોક્કસ બાતમીના આધારે તારીખ ઓગણીસના રોજ વહેલી સવારે ફરિયાદીની બાતમીના આધારે ખાનગી વાહનમાં મુન્દ્રા તાલુકાના ઝરપરા ગામને લાગુસીમ વિસ્તારમાં તપાસ હાથ ધરતા તપાસ દરમિયાનમાં એક લોડર, બે ડમ્પર સાદી માટીની ખનીજનું ગેરકાયદેસર રીતે ખનન કરી વહન કરતા હતા, ત્યારે તમામ સામે ધોરણસરની કાર્યવાહી હાથ ધરી વાહનો સીઝ કરી મુન્દ્રા પોલીસ સ્ટેશનમાં મૂકવામાં આવ્યો છે એમ મેહુલ શાહે AAMTAK T V સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું. ખાસ કરીને ખાનગી વાહનમાં મુન્દ્રા તાલુકાના પત્રી ગામને લાગુ નહીં લાગુ લાગુ નદીના પટ ખાતે તપાસ હાથ ધરવામાં આવી હતી, જે દરમિયાન પણ એક લોડર અને બે ડમ્પર સાદી રેતીનું ખનીજનું ઉત્ખનન કરતા હતા, તે કબજે કરી સીઝ કરી મુન્દ્રા પોલીસ સ્ટેશનમાં જમા કરાવવામાં આવે છે. એ જ પ્રમાણે મુન્દ્રા તાલુકાના મોટા કપાયા ગામે નદીના પટમાં ગેરકાયદે ખેતીનું ઉત્ખનન રેતીનું ઉત્ખનન થતું હતું, ત્યારે તેમાં પણ એક એક્સકેવેટર મશીન સાદી રેતીનું સીઝ કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. આમ ફ્લાઇંગ સ્ક્વોડ દ્વારા એક એક્સકેવેટર મશીન, બે લોડર મશીન, ચાર ડમ્પર મશીન, એક કરોડ અને પંદર લાખનો મુદ્દામાલ સીઝ કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. સમગ્ર કાર્યવાહી ફ્લાઇંગ સ્ક્વોડના વડા મેહુલ શાહ અને તેની ટીમ દ્વારા કરવામાં આવી છે.